નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જાણીએ તારીખ પચીસ આઠ બે હજાર પચીસ નું રાશિ ભવિષ્ય અને આજનું પંચાંગ. ખાસ એક અગત્યની સૂચના કે W W W dot Vyas Panchang dot કોમમાં અમારી વેબસાઇટમાં વોટ્સઅપમાં જઈ ક્લિક કરો, તેમાં કોઈ પણ તમે માહિતી મેળવી શકો છો. અને એક સ્કીમ આપેલી છે ભાદરવા મહિના નિમિત્તે કે ફક્ત બસો રૂપિયામાં તમને બસો પાનાથી પણ વધારે કોઈ પણ જન્માક્ષર કુંડળી કાઢી આપવામાં આવશે અને એ પણ તમે જોઈ શકો છો. અને એ પણ તમારા મોબાઈલમાં તમને પીડીએફ મોકલી આપવામાં આવશે. આ ખાસ નોંધ છે, તે અગત્ય જોશો. અને હવે ચાલો આપણે જોઈએ તો આજનું પંચાંગ તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ આજનું પંચાંગ ભાદ્રપદ માસ, શુક્લ પક્ષ, સોમવાર. તેમાં સૂર્યોદય જોઈએ તો છ ને અઢાર, સૂર્યાસ્ત જોઈએ તો ઓગણીને પાંચ, ચંદ્રોદય જોઈએ તો સાત કલાક ઓગણસાઠ મિનિટ, ચંદ્રાસ્ત જોઈએ તો વીસ કલાક એકવીસ મિનિટ. તેમાં તિથિ બીજ બાર ને ચોત્રીસ સુધી, ત્યાર પછી ત્રીજ. નક્ષત્ર જોઈએ તો ઉત્તરા ફાલ્ગુની સિત્તાવીસ ને ઓગણપચાસ સુધી, ત્યાર પછી હસ્ત નક્ષત્ર. યોગ જોઈએ તો સિદ્ધિ યોગ બાર ને છ સુધી, ત્યાર પછી સાધ્ય. કરણ જોઈએ તો કૌલવ બાર ને ચોત્રીસ સુધી, ત્યાર પછી તૈતિલ પચીસ ને દસ સુધી, ત્યાર પછી ગર. આમાં પક્ષ જોઈએ તો શુક્લ પક્ષ છે. સંવંત ઓગણીસો સુડતાલીસ, વિશ્વાવસુ, વિક્રમ સંવંત બે હજાર બ્યાસી, કાળયુક્ત ગુજરાતી સંવંત બે હજાર એક્યાસી, નલ. આમાં આજના જન્મેલા બાળકની રાશિ જોઈએ તો સિંહ રાશિ, આઠ કલાકને અઠ્ઠાવીસ મિનિટ સુધી સિંહ રાશિ છે. ત્યાર પછી કન્યા રાશિ આવે છે. સૂર્ય નક્ષત્ર મઘા, ઋતુ શરદ, વર્ષા ઋતુ દક્ષિણાયન, અયન દક્ષિણાયન. એમાં અભિજીત મુહૂર્ત જોઈએ તો બાર કલાક સોળ મિનિટથી તેર કલાકને સાત મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે. હવે આજની રાશિઓમાં આપણે નજર કરીએ તો આજની રાશિઓમાં બારે બાર રાશિઓને શું શું ફળ શુભાશુભ ફળ છે, કયો અંક છે અને કયો રંગ છે તે જોઈએ. એમાં પ્રથમ મેષ રાશિમાં જોઈએ તો મેષ રાશિ અલ ઈ, તેમને શુભ કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો છે. આત્મવિશ્વાસ વધશે, ધનલાભ થઈ શકે છે, જોકે ઉતાવળ હંમેશા ટાળવી. આ રાશિનો શુભ અંક છે નવ અને અશુભ અંક છે એક. મેષ રાશિનો શુભ રંગ છે લાલ અને અશુભ રંગ છે કેસરી. એવી રીતે આપણે વૃષભ રાશિ જોઈએ બવ ઉ, તો તેમના માટે સામાન્ય માનસિક શાંતિ જાળવવી, ખર્ચ પર નિયંત્રણ રાખવું, પારિવારિક સંબંધોમાં મધુરતા જાળવવી. એમનો શુભ અંક છે છ અને અશુભ અંક છે પાંચ. તેમનો શુભ રંગ છે ગુલાબી અને અશુભ રંગ છે સફેદ. આવી રીતના મિથુન રાશિ જોઈએ કે ક છ ગ, મિથુન રાશિમાં શુભ વ્યાવસાયિક કાર્યોમાં સફળતા મળશે. મિત્રો અને વડીલોનો સહયોગ મળશે. રોકાયેલા કાર્યો તમારા પૂર્ણ થશે. આ મિથુન રાશિનો શુભ અંક છે પાંચ અને એનો અશુભ અંક છે ત્રણ. મિથુન રાશિનો શુભ રંગ છે લીલો અને અશુભ રંગ છે પીળો. હવે આપણે જોઈએ કર્ક રાશિ ડ હ. કર્ક રાશિમાં જોઈએ તો સામાન્યથી શુભ, નોકરીમાં અધિકારીઓનો સહયોગ મળી શકે છે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે, મન પ્રસન્ન રહેશે. આ લોકોનો શુભ અંક છે બે, અશુભ અંક છે ચાર. તેમનો શુભ રંગ છે સફેદ, અશુભ રંગ છે ક્રીમ. આવી રીતના આપણે સિંહ રાશિ જોઈએ કે ક છ ઘ, સિંહ રાશિમાં જોઈએ તો અત્યંત શુભ ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. મહત્વના નિર્ણય લેવા માટે સારો દિવસ છે અને માન સન્માનમાં વધારો થશે. આ લોકોનો શુભ અંક છે એક, અશુભ અંક છે નવ. તે લોકોનો શુભાશુભ રંગ છે સોનેરી અને અશુભ રંગ છે લાલ. આવી રીતના આપણે કન્યા રાશિ જોઈએ કે પ ઠ ણ, કન્યા રાશિમાં સામાન્ય આરોગ્યની કાળજી લેવી, બિનજરૂરી ચિંતાઓથી હંમેશા દૂર રહેવું, નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવી. આ લોકોનો શુભ અંક છે પાંચ, અશુભ અંક છે છ. આ લોકોનો શુભ રંગ છે લીલો અને અશુભ રંગ છે ભૂરો. આવી રીતના આપણે તુલા રાશિ જોઈએ. તુલા રાશિ રત તુલા રાશિ જોઈએ તો તુલા રાશિમાં શુભ સંબંધો સુધરશે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહે. ભાગીદારીના કાર્યોમાં લાભ મળી શકે છે. આ લોકોનો શુભ અંક છે છ, અશુભ અંક છે સાત. આ લોકોનો શુભ રંગ છે સફેદ અને અશુભ રંગ છે આસમાની. આવી રીતના આપણે વૃશ્ચિક રાશિ જોઈએ તો કે નય. વૃશ્ચિક રાશિ જોઈએ તો વૃશ્ચિક રાશિમાં સામાન્ય મહેનત વધુ કરવી પડશે. વિરોધીઓ પર ધ્યાન આપવું. કોર્ટ કચેરીના મામલામાં સાવધાની રાખવી. આ લોકોનો શુભ અંક છે નવ, અશુભ અંક છે એક અને આ લોકોનો શુભ રંગ છે મરૂન અને અશુભ રંગ છે લાલ. આવી રીતના આપણે ધન રાશિ જોઈએ કે ભ ધ ફ ઢ. ધન રાશિમાં શુભ શિક્ષણ અને સંતાન સંબંધિત શુભ સમાચાર મળી શકે છે. આર્થિક લાભના યોગ અને માનસિક પ્રસન્નતા રહેશે. આ લોકોનો શુભ અંક છે ત્રણ અને અશુભ અંક છે આઠ. તે લોકોનો શુભ રંગ છે પીળો અને અશુભ રંગ છે નારંગી. આવી રીતના આપણે હવે મકર રાશિ જોઈએ કે ખ જ. મકર રાશિમાં સામાન્યથી શુભ, જમીન, મિલકત એવા કોઈ પણ સંબંધી કાર્યોમાં તમારી પ્રગતિ થશે. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી રહેશે અને ધંધામાં તમારી સ્થિરતા એટલે કે સ્થિરતા જળવાઈ રહેશે. આ લોકોનો શુભ અંક છે આઠ અને અશુભ અંક છે ચાર. આ લોકોનો શુભ રંગ છે વાદળી અને અશુભ રંગ છે કાળો. આવી રીતના આપણે કુંભ રાશિ જોઈએ, ગ સ સ સ. કુંભ રાશિ જોઈએ તો કુંભ રાશિમાં શુભ છે એટલે કે ટૂંકા મુસાફરીના યોગો છે. પરાક્રમ અને ઉત્સાહમાં વધારો થઈ શકે છે. ભાઈ બહેનોનો તમને સહયોગ મળી શકે છે. આ લોકોનો શુભ અંક છે ચાર અને અશુભ અંક છે આઠ. આ લોકોનો અશુભ રંગ છે જાંબલી અને શુભ રંગ છે આસમાની. આવી રીતના મીન રાશિ જોઈએ તો મીન રાશિમાં કે સામાન્યથી શુભ ધન લાભ માટે સારો દિવસ છે. વાણી એમાં પર સ્વયં રાખવાથી તમને ફાયદો થશે અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહી શકે છે. આવી રીતના આ રાશિઓનો શુભ અંક છે ત્રણ અને અશુભ અંક છે બે. આ રાશિઓનો શુભ રંગ છે પીળો અને અશુભ રંગ છે સોનેરી.
ખાસ સૂચના કે આ રાશિઓનું રાશિ ભવિષ્ય ટૂંકમાં આપ્યું છે, તે અમુકને સ્પર્શ કરે તેવી ખાસ વિનંતી. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.